કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ ભાઈને પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ કિરીટ વરુ.
ગામ?
જીરાગઢ.
જીરાગઢ.
હા.
અને રહ્યો હો ક્યાં?
અત્યારે પૂના રહું છું.
પૂના રહ્યો.
મહારાષ્ટ્ર. હા હા.
પૂનાથી આવ્યા હો. હવે તમને શું તકલીફ હતી?
મને કમરની તકલીફ હતી. આજથી પંદર વર્ષ થઈ ગયા તકલીફ હતી.
હા,
ઘણી બધી દવા લીધી પણ એટલું કંઈ દવા પીવી ત્યાં લગીને આરામ રહે છે, પછી પાછું હતું એવું પ્રોબ્લેમ થઈ ગયો હતો.
હા,
આજે પહેલો દિવસ થયો અહીંયા, મને થોડુંક એવું સારું લાગ્યું છે અત્યારે.
હા.
પે હા.
એક્યુપ્રેશર પોઈન્ટથી કમરનો દુખાવો પંદર વર્ષથી હતો અને દવા લેતાય દુખાવો જતો નહીં, અને આપણે પહેલો દિવસ એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા આજે, તો અત્યારે દુખાવામાં તમને કાંઈ છે?
હા, ડૉક્ટરે જતો નહીં. હા હા, દુખાવો મને પચાસ ટકાની ઉપર રાહત છે એકદમ. પચાસ ટકાની ઉપર રાહત.
પચાસ ટકાની ઉપર રાહત છે, દુખાવો નથી અત્યારે.
હા, અત્યારે નથી એમ.
થાપાના ભાગમાં બે બાજુ હતો એમાં
બે બાજુ હતું. હા, અહીંયા તો એવું લાગતું જ નથી દુખાવો હતો અત્યારે.
રેડી થઈ ગયો.
અત્યારે હા, કમરમાં એવું લાગે છે,
કમરમાં હજી એવું લાગે છે ભારે ભારે. પંદર વર્ષનો જૂનો છે એટલે દુખાવો છે કે દુખાવો નથી? દુખાવો છે કમરમાં?
કમરમાં થોડો થોડો છે અત્યારે, છે.
થોડો થોડો છે, બરાબર છે ને?
હા, છે.
હવે પહેલો દિવસ છે, પાછું જોઈએ, પાછું બીજી વખત આવો ત્યારે કેટલો દુખાવો હોય, શું છે, કેટલો ફાયદો.
પેલો
બીજાને શું કહેવા માગો હવે?
જો બીજી બધી દવા કરાવવા કરતાં એકવાર તમે અહીંયા બતાવી જાય તો સારું કહેવાય, તમને યોગ્ય લાગે એ રીતે એમ. એટલે મને એવું લાગે છે કે કદાચ ચાર પાંચ વાર આવીશ તો મારો દુખાવો મટી જશે એમ, જો આટલું.
મટી જશે.
હા, એમ.
અને તમે કોના કહેવાથી આવ્યા?
એ ભાવેશભાઈ, ભાવેશભાઈ રાઠોડ.
ભાવેશભાઈના. એને સત્તર દિવસથી આ બેડ રેસ્ટ હતા ને, એને તમને કીધું, બરાબર?
બે બે હા. હમ.
એમને મોકલ્યા, એમને જોઈને જ તમે આવ્યા ને, બરાબર?
હા, એમને જોઈને જ, એમનું યુટ્યુબ પર વિડીયો જોઈને.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.